બનાસકાંઠામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં તાલુકા વાઇઝ ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ મતગણતરી શરૂ. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં કુલ ત્રણસો બાવીસ ગ્રામ પંચાયત માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં સવારે નવ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ છે. જિલ્લાના તમામ ચૌદ તાલુકા મથકો ખાતે મતગણતરી શરૂ કરાઈ છે. બનાસકાંઠામાં ત્રણસો બાવીસ પંચાયત પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયત સામાન્ય તથા ઓગણીસ ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીની મતગણતરી શરૂ કરાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય ચૂંટણીની ત્રણસો ત્રણ પંચાયત ખાતે જિલ્લામાં સરેરાશ કુલ ત્યાસી પોઈન્ટ પચાસ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે ઓગણીસ પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરેરાશ કુલ ત્રેસઠ પોઈન્ટ ચોવીસ ટકા મતદાન નોંધાયું હતું. જિલ્લામાં આજરોજ મતગણતરીના ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, મતગણતરી સ્ટાફ, પોલીસ જવાનો સહિત કુલ અઢારસોથી વધુનો સ્ટાફ મતગણતરીમાં ફરજ બજાવી રહ્યો છે. જિલ્લામાં પાલનપુર તાલુકા માટે માઇનિંગ બ્લોક, સરકારી ઇન્જિનિયરિંગ કોલેજ જગાડા ખાતે, વડગામ તાલુકા માટે વિજય પટેલ હાઈસ્કૂલ વડગામ ખાતે, દાંતા તાલુકા માટે પ્રથમ માળ સર ભવાની વિદ્યાલય દાંતા, અમીરગઢ તાલુકા માટે રૂમ નંબર છ થી બાર, પગાર કેન્દ્ર શાળા અમીરગઢ, ડીસા તાલુકા માટે ડીએનપી ગર્લ્સ પ્રાથમિક વિભાગનું બિલ્ડિંગ, કાંકરેજ તાલુકા માટે રૂમ નંબર દસથી ચૌદ, મોડલ સ્કૂલ રતનપુરા, ધાનેરા તાલુકા માટે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, દાંતીવાડા તાલુકા માટે મોડલ સ્કૂલ દાંતીવાડા, દિયોદર તાલુકા માટે મોડલ સ્કૂલ દિયોદર, લાખણી તાલુકા માટે મામલતદાર કચેરી, તાલુકા સેવા સદન લાખણી, થરાદ તાલુકા માટે સરકારી વાણિજ્ય અને વિનયન કોલેજ થરાદ, વાવ તાલુકા માટે મોડલ સ્કૂલ વાવ, સુઈગામ તાલુકા માટે તાલુકા સેવા સદન સુઈગામ, ભાભર તાલુકા માટે મોડલ સ્કૂલ ભાભર ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ છે. કાંકરેજ તાલુકામાં ગ્રામ પંચાયત માટેની મતગણતરી શરૂ. ત્રીસ પંચાયતના ભાવિ સરપંચનો આજે થશે ફેસલો, જેમાં કાંકરેજની ત્રીસ પંચાયત માટે નેવું સરપંચ ઉમેદવારો અને એકસો ચુમ્માલીસ સભ્યોની મતગણતરી હાથ ધરાઈ હતી. ત્યારે વહીવટી તંત્રની સાથે પોલીસ તંત્ર પણ મતગણતરીમાં ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા હતા. આજે વહેલી સવારથી સભ્ય સરપંચ ઉમેદવારનો મતગણતરી કેન્દ્રમાં જમાવડો. અનેક આશા અપેક્ષા સાથે ટેકેદાર પણ પહોંચ્યા ગણતરી કેન્દ્ર સુધી. શિહોરી રતનપુરા મોડેલ સ્કૂલ ખાતે બંદોબસ્ત સાથે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. Bureau report, Ramjibhai Raygor.